સાડા ચારસો ગાડરા હતા, સો બકરા હતા.
હા,
એ અમારા કાકાના દીકરાના બધા એમાં અર્પણ થઈ ગયા.
બરાબર. તો ત્યાંનો સમય અને અત્યારનો સમય, આ સમયમાં તમને કઈ ફેરફાર તમારી નજરેથી જોયું ને બીજો જે
હાજી, અમે નજરે જોયેલું કે નદીમાંથી માણસ જતા હતા, બહાર બહાર હોડકી લઈને દોડી જતા હતા. અને હા હા, એની ઓઇલમાં જ્યાં હલવાઈ જાય ત્યાં જ્યાં કાઢી લે.
માણસ તણાતા જતા હોય અને હુડકી લઈને જાય, જેને તણાતા એ સમયમાં તણાતા માલની નુકસાની થઈ હતી, એ સમય સરકાર કઈ તમારી સહાય માટે માણસની લાશો તણાઈ જતી હોય.
ઓ એમાં એમાં બચાડીને કોઈને હોનાની વીંટી, કોઈને હોનાના ચેન ને કોઈને લુગડા ને એવું બધું લૂંટમાર ચાલુ હતું. પછી માણસ તણાતા જતા હતા અને લૂંટારા ફૂટારા.
હા હા, તમે નદી વિસ્તારની અંદર હતા.
તો અમે નદી વિસ્તારની એમાંથી ભીમા પૂજા હતા, ઘેર બધા ઘરે ઘરે કાણ્યું. તો બામણાઓ બાલા ગામનો ઓરિયો ઓજન નદી પાડ્યો, હાડા હારની કેડી હારની લીધી, હરમાં હરમાં લીધો ગોળ ગાગલ ઉજળ કીધો બાતો પરનો ચોરો. ત્યાસી ની સાલ જેઠ મહિનો અગિયાર સાત વાગે ઓજત આવી ઉતાવળી ચૂનાને લાગ્યો કોપ લેકો તો દિવસ આવી નહીં જાય.
તો જય મિત્રો મુરલીધર, કેમ છે બધા મજામાં? આવ્યો તમે બધા મજામાં છો એવી આશા સાથે શરૂઆત કરું છું આજના નવા વ્લોગમાં. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં બાપા સાથે આપણે વાત જાણી કે ભાઈ સીતાસીના દુષ્કાળની બધી વાત જાણી. તો હવે પછી આજે આજના વિડીયોની અંદર લઈને આવ્યું છું હોનારત. કે આ મિત્રો ઘણા બધા હોનારત થયેલા છે કે અતિવૃષ્ટિ થયેલી છે, જે નદી નાળા પૂરને આવેલા હોય ને ઘણા બધા આપણે વિડીયોમાં જોયેલું હોય છે, ઘણા બધા ન્યૂઝમાં સાંભળેલું હોય છે, પેપરમાં સાંભળેલું હોય છે. આજ એકાબીજા લોકો સાથે આપણે વાત કરીને પણ એકાબીજા માણસો શેર વાત કરતા હશે કે ભાઈ વાં એટલું પાણી આવ્યું ને એટલી નદી આવ્યું ને એટલી હોનારત થયું ને એટલી ગાડી વહી ગયો, એટલો માલ વયો ગયો, ભેહું નાન તેન બધું વહી જાય છે, બરાબર. તો અવાવરું જગ્યાની અંદર માલધારી લોકો પડ્યા હોય, ખબર ના હોય, આગળ અતિવૃષ્ટિ થયો હોય, એની પાસે કાંઈ ન્યૂઝ કે ટીવી હોતા નથી. તો આપણે ઘરે બેઠા આપણે ખબર પડે છે કે અહીંથી ચાલીસ કિલોમીટરની અંદર ઉપર જે આપણે રહી છે એ એ વિસ્તારની અંદર જે નદી આવે છે એની નદી આગળ જ્યાંથી આવતી હોય એ વિસ્તારની અંદર વીસ પચીસ પચીસ ચાલીસ ચાલીસ કિલોમીટર આગળથી પાણી આવતું હોય, ત્યાં અતિવૃષ્ટિ થઈ હોય અને એ પાણી અચાનક આપણે આપણી પાસે આવે, આપણે કોઈ પણ જાતના સમાચાર નથી, તો એ સમયની અંદર તાત્કાલિક શું નિર્ણય લેવો, શું કરવું, આપણે હોય તો ફાફડા ફાફડા થઈ જાય છે કે આહા હવે શું કરવું. તો એ વિષય ઉપર આપણે આજની ચર્ચા કરવાની છે આજના વિડીયોની અંદર બાપા સાથે કે બાપા તમારા ભાગની અંદર હોનારત કેટલા આવ્યા?
ઉનાળા સાહેબ બે આવ્યા.
હા,
એ જે ત્યાસીની સાલમાં ઉનાળો આવ્યું એના જેવું ઉનાળો કઈ નથી.
ઓગણીસો ને ત્યાસી.
ત્યાસીની સાલમાં જે ઉના ત્યાસીની સાલ જેઠ મહિનો અગિયાર સાત વાગે ઓજત આવી ઉતાવળી ચૂનાને લાગ્યો કોપ લીપો તણાણી જાય, રુદો રૂવે આટલો બરે કાલનો આવ્યો કાલું હાડકા લૂંટી જાય. ભીમા પૂજાય બાકે હાપા નથી હરાવ મારે વાસીના વાવલ અમને કરમ ફૂટ્યા કરજાના નખોદ્યો નાવલાનો પરિણ તો પીપળાનો ઓહળ્યો આખું. આ મોર વગરનો મોરિયો બળદો બામણાઓ બાલા ગામનો ઓરિયો ઓજન નદી પાડ્યો, હાડા હારની કેડી હારની લીધી, હરમાં હરમાં લીધો ગોળ ગાગલ ઉજળ કીધો બાતો પરનો ચોરો.
એક બળકે હિતાણું, બીજા બળકે ભીતાણું, બલડે પાકી રાણું, બલડામાંથી ભીમા પૂજા અયોધ્યા ઘેડ પદમાં ઘરે ઘરે કાણ્યું. નીલે પાસે લાકડી, પીરે પાસે લુગડા, ઢાઢી હોબે જારી, હોજત કેવી ખારી, પૂરી મુખ્ય પીપળાને ઉતરતે આંખે, માણા ભાગે માંગલાના રોટલા વગર રાખે.
વાહ ભાઈ વાહ. મિત્રો સાંભળ્યું, આપણે જોયું, બહુ મજા આવી ગઈ. અને ઓગણીસો ને ત્યાસી ને બાપા, ઓગણીસો ને ત્યાસીની અંદર જે હોનારત થયું એનું આપણે બાપાએ ટૂંકમાં એક છંદ દ્વારા આપણે સમજાવ્યું.
ત્યાંસી.
હવે આપણે કાયદેસર વિધિવત સમજશું. તો એ સલની અંદર જે આપણે હોનારત થયું હતું તો એ તમે આવડો તમારો જોગ રાખીને જ બેઠા હશો ને, કઈ જગ્યાએ હતા તમે?
હાજી, અમે ત્યારે તો ઓજત નીકળી ગયા હતા અને વાંસેથી આ બધું કૌભાંડ થયું.
હા હા, તમે નદી વિસ્તારની અંદર હતા?
તો અમે નદી વિસ્તારની અંદર હતા પણ નીકળી ગયા ને એ લોકોને બચારા આવી ગયા બધા.
કોણ?
માલ ઢોર પશુ પાલવ ઘેટા બાકરા બધું આવી ગયું.
હા, એ બધા નદીમાં.
હા, તો એ અમારા લોકોને નુકસાન ઓછું થયું છે, બાકી બીજી લોકો ઓવરકોનાથીને બહુ નુકસાન થયું.
હા
પાણીના ટાંકા લોકો ભરેલા જતા હતા, તેલના ટાંકા ભરેલા જતા હતા, ડીઝલના ટાંકા ભરેલા જતા હતા, પછી માળા તણાતા જતા હતા અને લૂંટારા ફૂટારા.
બરાબર. હા, કે માણસની લાશો તણાઈ જતી હોય,
એમાં એમાં બચાડીને કોઈને હોનાની વીંટી, કોઈને હોનાના ચેન ને કોઈને લુગડા ને એવું બધું લૂંટમાર ચાલુ હતું. એવા બે હતા એ પ્રકારની હોનાની વીંટીઓ ખેંચી લેતા હતા બધાને કોઈ.
મુર્દા માણસ ઉપર તમે તમારી નજરે જોયેલું?
હા, એ ઉનાળામાં અમારે જોયેલું, ઓજત નદીની માલિકો જતા હતા, માણા માણાને આમ લૂંટી લેતા હતા.
હા, ઓહો, કેવી ભયંકર પરિસ્થિતિ છે મિત્રો. તો ટૂંકમાં તમે તમારી નજરેથી જોયું ને બીજો જે
અમે નદીને જોયેલું કે આમ નદીમાંથી માણસ જતા હતા, બહાર બહાર હોડકી લઈને દોડી જતા હતા.
હા માણસ તણાતા જતા હોય અને ઉડકી લઈને જાય,
અને હા હા, એની ઓઇલમાં જ્યાં હલવાઈ જાય ત્યાં જ્યાં કાઢી લે.
જે કઈ સોના ચાંદીના દાગીના ઘરેણું આ તે.
હા, એ બધા દાગીના એ વાંધો નહીં, ત્યાં ઓલા અમેરિકા વાળા સાંભળે તો એ ઝઘડા ઝઘડી કરીને ત્યાંથી લૂંટમાર પછી જો હોનાની વીંટીઓ, હોનાના ચેન, એવું જે કાંઈક બેનો દીકરીઓના કાનમાં ઓલા ફૂલ બૂલ જે હતા બધા લૂંટાફાટી કરી અને એ એનો દિવસ ગુજારતા હતા અને ઓલા બધા નદીમાં જતા હતા.
હા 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 બરાબર છે. તો એ તમે ટૂંકમાં તમારો કઈ માલ કે એવું કઈ તણાણું હતું?
અમારો માલ થોડો જાજો તણાઈ ગયો બે ભાઈઓનો, એટલે હા સાડા ચારસો ગાડરા હતા, સો બકરા હતા, એ અમારા કાકાના દીકરાના બધા એમાં અર્પણ થઈ ગયા.
હા, બકરા ને ઘેટા ને ભેંસું કે? હા,
હા, બધા તળી ગયા.
બધાય તણાઈ ગયા હતા.
પછી અમારા કાકાનો મામા મામા ભોઈનો ભાઈ હતો, એના બસોથી હવા બસો ઘેટા હતા અને ત્રીસ બકરા હતા, એ બધા અનામત થઈ ગયા નદીમાં.
હા હા, ઓહો,
એ ખાલી ચાર જણા માણસ નીકળી ગયા બારે, ઝાડવા ઉપર ચડી ગયા હતા અને એનો માલ જીવો લેવડો.
હા. અત્યારે એવા માણસો તો છે જ કે માણસ માણસને લૂંટે છે, બરાબર.
હા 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 હા,
ટૂંકમાં અત્યારે સમય એટલો ખરાબ છે કે હગો ભાઈ હગો ભાઈનો નથી.
અમે કેશોદ કેશોદ તાલુકાથી કઈ માણાવદર ડિસ્ટ્રિક્ટ પછી થઈને કુતિયાણામાં થઈને શેઠ કાનાકોના ખારસ ઉપર નીકળી ગયા.
હમ
ત્યારે આવો ભગવાને આવો ભાન બનાવ્યો તો અમે નીકળી ગયા. ને વાહેવાળા હતા બધા, એને બધાને આવી તકલીફ પડી.
હમ
અમે ડુંગર વિસ્તારમાં વહી ગયા હતા, બીજા માલધારી બધા હતા એઠા ખેતીમાં આવતા હતા.
બરોબર. તો પછી બાપા બીજું કે તમને તમે આ ત્રણેક યુગ જેટલા જોયા, બરાબર, તો ત્યાંનો સમય અને અત્યારનો સમય, આ સમયમાં તમને કઈ ફેરફાર?
હાજી, બહુ જાજો ફેરફાર છે.
હા
અત્યારે તમે ગળ લેવા જાઓ, ખાંડ લેવા જાઓ, તેલ લેવા જાઓ, બાજરો લેવા જાઓ,
હા
આજે નાના મોટા નબળા માણસને બહુ તકલીફ છે, કારણ કે ગરીબ વસ્તીના માણસ જે મૂળ મજૂરી કરીને નભે છે ને એને તકલીફ.
હા, એને તકલીફ,
પછી જેના ઘરમાં બારણા થાય છે, જેના ઘરમાં બાજરો થાય છે, જેના ઘરમાં જાળ થાય છે, જેના ઘરમાં તેલના ડબ્બા ડબ્બા ભરેલા છે, એને કંઈ મગજમાં નથી.
એને કંઈ મગજમાં નથી.
તો ત્યારે પાંચ રૂપિયાનો માલ લેતા ને ત્યારે આખું ઘર ખાતું તો ખૂટતો નહીં.
બરાબર,
આ ત્રણે પાંચસો રૂપિયાનો માલ આવે તો ખબર પડતી નહીં.
ખબર પડતી નથી. ત્યાં
કાલે હું એક હજાર રૂપિયાનો માલ લઈ આવ્યો તો કાલે લઈ આવ્યો આજ પૂરો.
આજ પૂરું થઈ ગયું. મોંઘવારી,
અત્યારે અમારે જેથી જેથી પાંચસોનો માલ લેતા હતા તેથી અમને પંદર દી કાઢતા હતા.
હા,
અત્યારે જે હજાર રૂપિયાનો માલ લઈ છે તો ત્રણ દી કાઢીએ છે.
એક તંજી કાઢી છે. મોંઘવારી ટૂંકમાં વધી ગઈ છે અને સમય બદલી ગયો છે કે ત્યારે સમય બહુ સારો હતો કે આજુબાજુવાળાની ખબર કાઢતા, ભાઈ આ ખબર પડતી કે બાજુવાળાને ત્યાં કંઈ છે નહીં તો સામે હાલીને દઈ આવતા કે આલ્યો ભાઈ.
અત્યારે મોંઘવારી બધી બહુ સારો. હાજી લઈ આવતા.
અને અત્યારે સમય એવો છે કે ખબર પડે કે બાજુવાળાને ક્યાંય નથી, બરાબર, તો એને બોલાવતા બંધ થઈ જાય છે કે અરે આપ
કોંગ્રેસ સરકાર જ્યારે હતી ત્યારે મનુષ્યને ખાવા પીવાનો દાણા દોણીમાં એમાં તકલીફ નહોતી, એની સગવડ થતી.
એમાં તકલીફ નથી. હમ તો
અત્યારે ભાજપ સરકાર આવી છે તો કોઈ બાબતની તકલીફ નથી, કારણ કે ખેડૂત ભાઈને, માલધારીને બધાને સુખ શાંતિ છે. કારણ એના દૂધના ભાવ વધ્યા, માવાના ભાવ વધ્યા છે, તો આગળ પરિવર્તન કરી શકે છે.
સુખ શાંતિ. હમ હા,
ત્યારે પરિવર્તન કરવામાં હાનનું હવાનું બહુ ઘટતું હતું, અત્યારે બહુ સારું છે.
બરાબર બરાબર,
કારણ કે ભાજપ સરકાર આવી ત્યાંથી લૂંટમાર બંધ થઈ, તો કોઈને મારી નાખો, તોડી નાખો, ફાડી નાખો, એટલે ખરાબ બોલવામાં બહુ માણસ વિચાર કરે છે.
બંધ થઈ ગયું છે. વિચાર કરે કે સજા થઈ જાય.
ત્યારે હા, ત્યારે અત્યારે સજા છે ને, સખત સજા છે, અત્યારે બહુ તકલીફ વાળું છે.
હા, સખત સજા છે. હા,
તો અત્યારે મારું કોઈ આટલો ભેળસેળ કરી નથી શકતું, અને જે કરવાનું છે એ તો હજી કરે છે.
કરી શકતું નથી.
એ શું કરવાનું?
પછી દાદા તમે જે વાત કરી કે તમારા ભાઈના ગાર્ડનને તણાતા, એ સમયમાં તણાતા માલની નુકસાની થઈ હતી, એ સમય સરકાર કઈ તમારી સહાય માટે
કોઈ સહાય કાંઈ નહીં. પાંચસો વી ગયા, અઢીસો વી ગયા, કોઈને કાંઈ સહાય નહીં, કોઈ પૂછવાય ના આવ્યું કેમ થયું કેમ નથી, રોજ બે.
કોઈ પૂછવા પણ આવેલું નહોતું. તો અત્યારે એ પ્રમાણમાં બહુ સારું છે.
હાજી
સરકાર તમારી નોંધ લે છે, તમારે જે કંઈ આવી અતિવૃષ્ટિ થાય, હોનારત થાય, દુષ્કાળ પડે તો સરકાર તમારી નોંધ લે છે.
સરકાર અત્યારે માલધારીને નોંધ લેવામાં બહુ ખેંચાખેંચી છે. માલધારી, ઝીણા માલધારીને કોઈ પણ કાંઈ પણ ખેંચ કરતો નથી, કાંઈ પણ લેતો નથી.
હમ હમ
દે છે એમ દે છે, કેને દે છે કે મોટા માલવાળા, મોટા પશુવાળાને, એને બધાનું હજી સરકાર હજી રક્ષણ કરે છે. પણ આ પશુવાળાને કોઈ દી પૂછતો નથી, ભાઈ ખરાબ જગ્યા નથી તો તમે ક્યાં રોકશો, તો તમારા માલનો શું થશે?
હા હા,
અત્યારે જો ભાઈ બધા જે જે હો હોના ગામના ધણેર જાય ખોદી ફરી અને ઘરમાં એના ઘરના ટ્રેક્ટરો સુસીબીઓ લઈ લઈને એના ખેતરમાં નાખી દે છે, ખરાબો ક્યાંય નંબરે, ક્યાં ધણેર છે નહીં, તો ક્યાં માલને રોકવું?
ખરાબ કે હા,
તો અમે તો જ્યાં ડુંગરવાળામાં જાય છે કે મારું છે, કોકના કબજે જાય તો કે મારું છે, એટલે અમારું કાંઈ છે નહીં, એ અમારું છે.
મારું છે. ગૌચરમાં જાય તો કે અમારું વારેલું, બરોબર.
તો એ વાળા વિસ્તાર જ્યાં જોઈએ તો એ અમારા છે,
હા, અને જે સરકારી ફોરેસ્ટ ખાતું, ફોરેસ્ટ વાળાનું જે જંગલ વાળાનો એરિયો હોય એ ઘૂસો એ એમ નથી કહેતા ભાઈ અમે આમાં ન આવવા જઈએ તો બરાબર.
આ એ એનો છે નહીં, એમાં વાતું નથી. જો ક્યાં જાવું તો પછી અમારી બહેનો દીકરીઓ ચૂલે તાવડી મૂકી અને તલ મંગારા મૂકી ત્યાં અમારો માવો ઉતારે, ત્યાં અમારા રોટલા ઘડી છે, એમાં અમે ગુજરાત ચલાવી છે.
તો માલધારીને જવું તો જવું ક્યાં? તો હા,
તો ઓલા તો ગેસના ચૂલા ઉપર કઈ કઈ બે છે, લાઇટ ફિટિંગ ઉપર બેઠા છે, પંખા છે, એર કનેક્શન રૂમ છે, એસીયુ છે.
કઈ સાચી વાત છે. હા હા હા, એસયુ છે, હીટર આપી દે છે.
હા,
અત્યારે તમે જોવો છો આ અત્યારે શિયાળો ફૂલ ઠંડી, પોતાની ફૂલ ઠંડી છે.
એટલે સરકાર એના એને સરકાર ઓળખે છે, અમને સરકાર ઓળખતી નથી.
આ ઠંડીની અંદર આ બધા ખુલ્લા પટની અંદર તમે આ જ ખાટલે દાદા હુતા હોય, બરાબર.
હાજી હાજી
આ બ્લેન્કેટ ઓઢી આપણે ખબર છે કે આપણે ભાઈ ઘરની અંદર ચાર દિવાલની અંદર પેક થઈને બબે બ્લેન્કેટ ને જર્સી બધું, છતાં પણ આપણે ઓહો આ કરી. તો દાદાની પાસઠ ઉંમરની ઉંમર છે, છતાં પણ આ ખુલ્લા મેદાનની અંદર અને એ આખી રાત જાગે છે ધુમો ઓઢી, કારણ કે આ માલનું એને જોવું પડે, કૂતરાના અંતે આવવું એના માટે એક જણાને ફરજિયાત જાગવું પડે છે.
હાજી ભલે.
તો ભાઈ આ બહુ વિકટ પરિસ્થિતિમાં આ લોકો પોતાનું જીવન ગુજારે છે. અને બસ અત્યારે હવે આ વિડીયોમાં પણ આપણે અહીંયા આરામ દઈશું, ફરી પાછા ક્યારેક મળશું. જ્યાં સુધી બધાને જય ઠાકર, જય મુરલીધર.